કોઈ તમને દસમા ધોરણનું એક પાઠ્યપુસ્તક આપે અને સીધું જ એમ કહે કે ભાઈ આ પ્રકરણ મને ગોતીને આપો, એ કેટલા નંબરના પાના ઉપર છે, તો તમારે એ ગોતવામાં ચોક્કસથી વાર લાગે. શું કામ? કારણ કે બસો, અઢીસો, ત્રણસો પેજનું એક પાઠ્યપુસ્તક આવે, એની અંદર તમારે એક ચેપ્ટર ગોતવામાં જો પાંચથી દસ મિનિટ થતી હોય તો સેમ એવું જ આ સ્ટોક માર્કેટની અંદર sensex અને nifty એ બંને દર્શાવે છે. તો હવે મારો સવાલ છે કે આ પાઠ્યપુસ્તકની અંદર ખાલી એક વસ્તુ આપી દેવામાં આવે તો તમારે એક પાઠ્યપુસ્તકનો જે પ્રકરણ છે એ ગોતવામાં સરળતા રહે, અને એ છે અનુક્રમણિકા. તો અનુક્રમણિકા જે છે એના આધારે એ પાઠ્યપુસ્તકનું જે કંઈ પિન પેજ છે એના આધારે દર્શાવવામાં આવે છે કે ભાઈ આ પ્રકરણ અહીંયાથી ચાલુ થાય છે અને અહીંયા પૂરું થાય છે. તો વાત કરવી છે આજે આ સ્ટોક માર્કેટ સિરીઝની અંદર આ sensex શું છે અને આ nifty શું છે, એ બંનેનું કાર્ય શું છે અને શું દર્શાવે છે એની વાતચીત કરીએ. બેઝિક ઓફ સ્ટોક માર્કેટની અંદર આપણે વાત કરી હતી એનએસસી અને બીએસસી, એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ. ચેનલ પર નવા છો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વાત કરીએ આજે આ sensex, તો કે ભાઈ આ sensex એ છે શું સૌથી પહેલા અને એનું કાર્ય શું છે, એ કઈ રીતે કામ કરે છે? તો તો કે ભાઈ એનએસસી અને બીએસસી એવી બે એક્સચેન્જ આપણી આપણી સાથે છે. એમાંનું આ જે બીએસસી એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ જે મુંબઈમાં કાર્યરત છે, એની અંદર હાલની અંદર એની અંદર સોળસો થી વધારે કંપનીઓ લિસ્ટેડ છે, સોળસો પ્લસ કંપનીઓ લિસ્ટેડ છે. તો હવે સવાલ એવો ઊભો થાય કે સોળસો કંપની છે તો મારે સોળસો કંપનીનો જો ડેટા જાણવો હોય, ફંડામેન્ટલ એનાલિસિસ જાણવું હોય તો એ હું કઈ રીતે જાણી શકું? એવી કેટલી કંપનીઓ છે અથવા તો એવી ટોપ કંપનીઓ મારે જાણવી હોય તો એના માટે શું કરવું પડે? તો એનું સોલ્યુશન છે અને એ છે બીએસસીની ટોપ થર્ટી કંપની. ખાસ યાદ રાખજો, ટોપ આજે ત્રીસ કંપનીઓ છે એના આધારે ટોપ જે એનું જે પરફોર્મન્સ છે, એનું જે ગ્રોઈંગ સ્પીડ છે એ દેખાડે છે અને એ એના આધારે બને છે એ છે sensex. અને એ sensex પણ આ બે શબ્દના આધારે બને છે, એક શબ્દથી નહીં. આ જે sensex છે અને એ ખાલી એક ઇન્ડેક્સ દર્શાવે છે. ઇન્ડેક્સ એટલે કે અનુક્રમણિકા, કે ભાઈ બીએસસી બોમ્બે સ્ટોક એક્સચેન્જની અંદર ટોપ ત્રીસ કંપનીઓ છે અને એ ત્રીસ કંપનીઓનો ડેટા દર્શાવે છે, એ દર્શાવે છે એને sensex કહેવામાં આવે છે, જે ખાલી એક ઇન્ડેક્સ છે, એ કોઈ stock નથી કે જેને તમે ખરીદીને વેચી શકો છો, એ માત્ર ને માત્ર એક ઇન્ડેક્સ છે. હવે વાત કરીએ આ sensex એ બે શબ્દોનો બને છે. સૌથી પહેલું એક સેન્સિટિવિટી, આ સેન્સિટિવિટી નામના એક શબ્દથી પ્લસ બીજો છે ઇન્ડેક્સ.
આ બે શબ્દના ભેગા મળીને જે બને છે એ છે sensex. અને એનું કાર્ય શું છે કે ભાઈ ટોપ થર્ટી કંપની, સોળસો કંપનીમાંથી સોર્ટ આઉટ કરીને ત્રીસ કંપનીઓને દેખાડવાનું દર્શાવતું એક પત્ર અથવા તો એક એવો અનુક્રમણિકા, એક એવું ઇન્ડેક્સ કે જે ટોપ ત્રીસ કંપનીઓનો રિપોર્ટ રજૂ કરે છે કે ભાઈ આ ત્રીસ કંપનીઓ છે કે જે અત્યારે મુવમેન્ટ કરે છે, ગ્રોથ કરે છે, એ દર્શાવે છે. હવે વાત કરીએ આ નિફ્ટીની, તો કે ભાઈ આ nifty શું છે અને nifty એના નામ પ્રમાણે છે. nifty કઈ રીતે કહેવાય? તમે ઘણી વખત સાંભળ્યું છે કે nifty ફિફ્ટી અથવા તો nifty hundred, nifty five hundred અથવા તો nifty two hundred, nifty પાંચસો, બસો, સો કે પચાસ, એ રીતે તમે નામ સાંભળ્યું હશે. તો હવે આ nifty પણ એક આ sensex જેમ બે શબ્દથી બનેલો છે. સૌથી પહેલું નેશનલ અને ફિફ્ટી, એટલે કે આનો સીધો અર્થ એવો થાય છે કે નેશનલ એટલે કે દેશની, એટલે કે ટોપ, આ nifty ટોપ પચાસ કંપની, એટલે ટોપ પચાસ કંપનીથી જે બને છે એને આ nifty કહેવામાં આવે છે. એટલું ક્લિયર કટ થયું? હા, તો હવે જે નથી સમજાણું એની ડિટેલ્સ તમે આ વિડીયોને સમજતા અટકાવતા અટકાવતા જોઈ લેજો કે ભાઈ આ વસ્તુ મને અહીંયા નથી સમજાણી, અને કદાચ કંઈક ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેજો, તો એ પ્રશ્નનું સોલ્યુશન મારથી બને એટલું હું લાવી શકીશ. આગળ વાત કરીએ તો કે ભાઈ આ nifty છે, એ nifty તો કે એની અંદર ટોપ પચાસ, પરંતુ આની જેમ સોળસો નહીં, પરંતુ nifty આ બીએસસી આ એનએસસી ની અંદર પાંચ હજાર કરતા પણ વધારે કંપનીઓ લિસ્ટેડ છે અને એમાંથી એનું સોર્ટ આઉટ કરીને જે કુલ ટોટલ પચાસ કંપનીઓનો ડેટા તૈયાર કરવામાં આવે છે, એનો જે ઇન્ડેક્સ બનાવવામાં આવે છે એને nifty કહેવામાં આવે છે. અને એટલે જ સ્ટોક માર્કેટની અંદર એક શબ્દ વધારે પ્રચલિત છે અને છે nifty ફિફ્ટી, કે ભાઈ એ પચાસ કંપનીઓ છે એનો ડેટા દર્શાવે છે. હવે એક સવાલ એવો થાય કે ભાઈ આ સોળસો કંપની અહીંયા લિસ્ટેડ છે અને પાંચ હજાર કંપની અહીંયા લિસ્ટેડ છે, તો આ બંને અલગ અલગ કંપની હશે ને? ટૂંકમાં કે એક એનએસસી ની અંદર છે અને એક બીએસસી ની અંદર છે, તો એ બંને અલગ અલગ હશે ને? પણ એવું નથી, એક ગેરમાન્યતા છે. તો કે ભાઈ જે કંપની, માની લો કે આજે આ ટાટા છે, તો ટાટા કંપની એનએસસી માં પણ લિસ્ટેડ હોય અને બીએસસી માં પણ લિસ્ટેડ હોય. જ્યારે આ nifty છે આ એનએસસી થી તૈયાર થાય છે, તો એ ટાટા જે છે એ એનએસસીમાં પણ હોય અને બીએસસીમાં હોય. એવી જ રીતે રિલાયન્સ છે, તો આ રિલાયન્સ છે એ રિલાયન્સ પણ ટાટા અલા રિલાયન્સ એ પણ sensex અને nifty એ બંનેની અંદર લિસ્ટેડ એનએસસી બીએસસીની લિસ્ટેડ અંદર હોય છે. એટલા માટે એવી એક ગેરમાન્યતા છે કે જે એ કાઢી નાખજો કે ભાઈ બંને શું બંને અલગ અલગ કંપનીઓમાં અલગ અલગ કંપની છે, પણ એવું નથી. અને હજી એક મહત્વની વાત, sensex અને નિફ્ટીની વાત આવી છે ત્યારે હવે આ ડેટા બદલાય ક્યારે? તો કે ભાઈ દર છ મહિનાની અંદર આ ડેટા બદલાવવામાં આવે છે.
એટલે કે ટોપ થર્ટી અને ટોપ પચાસ એવી બે કંપનીઓ, બે જે ઇન્ડેક્સ છે એની અંદર પરફોર્મિંગ કરતી હોય, કે એનું જે પ્લસ માઇનસ ડેટા થતો હોય, ફંડામેન્ટલ જે કંઈ પ્લસ માઇનસ થતા હોય એનો ડેટા દર છ મહિને બદલાય છે અને દર છ મહિને નવી કંપનીઓ એડ થતી હોય છે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.